ક્રિસ્ટલ કોપ પ્રોટેકશન લી સહયોગથી ડાંગરના પાક માટે પ્રગતિશીલ ખેડૂતોનો માર્ગદર્શન સેમિનાર યોજાયો. ડાંગરના પાક માટે પ્રગતિશીલ ખેડૂતોને ઓછા ખર્ચ બમણું ઉત્પાદન કેવી રીતે મળી રહે, અન્ય ખર્ચાઓ ઓછા થાય તેમજ ડાંગરના પાકમાં કઈ કઈ કાળજી રાખવી જેવી બાબતે ખેડૂતોને માર્ગદર્શન મળી રહે તે અનુસંધાને શિવશક્તિ એગ્રો એન્ડ સીડ્સના જયંતિભાઈ પટેલ, કુદિયાણાના માર્ગદર્શન હેઠળ ક્રિસ્ટલ ક્રોપ પ્રોટેકશન લી કંપની દ્વારા ડાંગરના પાક માટે માર્ગદર્શન સેમિનાર જહાંગીરપુરા જીન કેમ્પસમાં આવેલ તળાદ કોટન મંડળીના હોલમાં કરાયું હતું, જેમાં ઓલપાડ અને ચોર્યાસી તાલુકાના પાંચસોથી વધુ ખેડૂતો ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવ્યું હતું. જેમાં ક્રિસ્ટલ કોપ પ્રોટેકશન લી કંપનીના પૂરનકુમાર સોની, રિજનલ બિઝનેસ હેડ, જેમના દ્વારા ખેડૂતો સાથે ડાંગર પાક માટે વિવિધ મુદ્દાઓ પર પ્રશ્નોત્તરી કરી અને તેમના દ્વારા ડાંગરના પાક પકવવા માટે જરૂરી મુદ્દાઓ જેવા કે ડાંગરનું નિંદામણ નાશક કઈ રીતે અટકાવવું, ડાંગરની રોપણી તેમજ ડાંગરના ગાભમાં થતી ઈયળોને અટકાવવા માટે દવા કઈ રીતે વાપરવી, ડાંગરના પાટણ વધારવા માટેની દવા જેના ઉપર વિવિધ મુદ્દાઓ પર માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે વિવિધ દ્રષ્ટાંતો સાથે પ્રોજેક્ટર દ્વારા વિડિયો સ્ક્રીનના માધ્યમથી ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ક્રિસ્ટલ કોપ પ્રોટેકશન લી ના નંદ કિશોર, R B H territory manager Surat, Abhijit S M, sales zonal marketing Gujarat અને રાજસ્થાન મેનેજર અભિજીત મનોજ સહિતનાઓ દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ક્રિસ્ટલ કોપ પ્રોટેકશન લી ની વિવિધ પ્રોડક્ટોનું વિવિધ કોટન મંડળીના પ્રમુખો અને ખેડૂત આગેવાનોની હાજરીમાં લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
જયંતિભાઈ ખુશાલભાઈ પટેલ, ગામ કુદિયાના, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મારી દુકાનનું નામ છે શિવશક્તિ એગ્રો એન્ડ સીડ્સ, છ, શિવમ કોમ્પ્લેક્સ, દાંડી રોડ, મોરા ભાગળ, સુરત. અ, અત્યારે અ, ઉનાળામાં અને ચોમાસામાં પુષ્કળ પ્રમાણમાં ઉનાળો ડાંગર થતું હોવાથી અમે તરાટ કોટનના મંડળીના હોલમાં આજે એક સેમિનાર યોજ્યો હતો. એ છે, કંપનીનું નામ છે ક્રિસ્ટલ ક્રોપ પ્રોટેક્શન. ખેડૂતોને સાચી માહિતી મળે એટલા માટે આજે ડાંગરમાં નિંદામણનાશક તેમજ ગાભમરો તેમજ અન્ય જીવાતો માટે એક પરિસંવાદ યોજાયો. એમાં એક ક્રિસ્ટલ ક્રોપ કંપનીનો એક રાઇઝ એક્ટ ડાંગરના નિંદામણ માટે જીરોથી પંદર દિવસની અંદર વાપરવાનું છે. એનાથી ઉગેલું અને તેમજ નવું ઉગવાની દે એવી એક ટેકનોલોજીથી નવું ટેકનિકલ ક્રિસ્ટલ ક્રોપ આજે લોન્ચિંગ કર્યું છે. તેમજ તે સિવાય સિકોસા જે જીરોથી ત્રણ દિવસની અંદર વાપરવાનું છે, એમાં કોઈ પણ પ્રકારનું નિંદામણ થતું નથી અને છેલ્લે સુધી આ દવા તમારી ડાંગરના નિંદા માટે કામ કરે છે. તે સિવાય ખેત ખેત ખેડૂતને લગતા પ્રશ્નો જેવા કે પાક ઉત્પાદન ઓછું, વરસાદ વધારે ઓછો આવતો હોય, એવા સંજોગોમાં પાકને કઈ રીતે રક્ષણ મેળવે, કઈ રીતે એનું કાળજી રાખવી, તેના માટે એક તલવાર ઝીંક તેમજ ફ્યુરાડન અલ્ટ્રા તેમજ ગ્રામોક્ઝોન વિશે બી થોડી માહિતી કંપની તરફથી આપવામાં આવી. તેમજ ખેડૂતો માટે શિવશક્તિ એગ્રો એક એવી એ દવાની એ છે જ્યાં બધી સ્ટાન્ડર્ડ કંપનીઓની દવા મળે છે, ત્યાં તમને કોઈપણ કંપની કોઈપણ પ્રશ્નનો ઉકેલ માટે જવાબ મળી રહે છે. શિવશક્તિ એગ્રો આજે ત્રીસ વર્ષ થઈ ગયા અને આજે માર્કેટમાં પણ એટલું જ એનું શિવશક્તિના નામથી લોકો દરેક ખેડૂતો ઓળખે છે અને ખેડૂતને એટલો બધો વિશ્વાસ છે કે કોઈપણ પ્રોડક્ટ માટે જયંતિભાઈને ખૂબ ખૂબ સપોર્ટ કરે છે. તે સિવાય અન્ય બી અમે દરેક વખતે સેમિનારો રાખીએ છીએ દરેક દરેક કંપનીઓના, તો એના માટે દરેક કંપની પણ મને સપોર્ટ કરે છે, તેમજ કંપનીના દરેક મંત્રી પણ સપોર્ટ કરે છે, મંત્રીના મેનેજર, પ્રમુખ કે ખેડૂત ભાઈઓ પણ એટલો સપોર્ટ કરે છે. એટલે મારે ખેડૂત ભાઈઓ, મંત્રીઓ તેમજ પ્રમુખોને મારે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.